Hello family, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ જો અત્યારે તો ફાટો બધ્યો અને આજે જવાનું છે ડ્રેસિંગ કરાવવા. આઠ વાગે કેસ લખાઈ દીધો સવારે. તો અત્યારે આપણે હવે જઈશું થોડી, એટલે લગભગ દસ વાગે જેવા જવાનું હું કીધું હોય ડૉક્ટરે. તો થોડું માપનું મટ્યું અને જે તમને બતાવું મને શું વાગ્યું હતું એ તમને હું બ્લોગના અંદર બતાવી દઉં અત્યારે જે વાગ્યું હતું એ. તો જો ગાઈસ, આ રહ્યું વાગ્યું હતું, કાલે નવો લાવ્યો હતો છવ્વીસો રૂપિયાનું, અને અત્યારે તો તૂટી ગયું. એટલે આ ખબર નહીં કઈ ઢાર પેજી હતી, આવી ઢાર પેજી હતી, ખબર નહીં કઈ પેજી હતી. જો ગાઈસ, આ નવું લાગતો હતો એ કણ ના પેજી હતું. તો પપ્પાને તો હાથ ધોવી આટલો હા ઊંચા નીચું હતું તે ફિટ કરવા ગયો, આમ દબાવ્યું તે પહેરી ગયું, પછી તો નવું લઈને નાખી દેવાનું પછી. તો ગાઈસ અત્યારે જમના તૈયાર થાય, નોકરી જવાનું બરોબર. તમને તો નાહી ધોઈને અત્યારે રેડી થઈ ગયા. મમ્મી ચલા દવાખાને જવાનું?
માતા જ રજા સર.
એ નહીં, મારે જ લાગે દવાખાને જવાનું.
તમારે સાડા નવ વાગે કેસ લખાયો.
તો ગાઈસ કાલે ફિટિંગ કરતા હતા વાગી દઉં. મમ્મી તો ખબર નહીં મમ્મી,
મને તો ખબર નથી, મને તો મોડા ખાવા પડી. ભાઈ તો બીપી વધી જાય.
તો ગાઈસ મમ્મી તો ટેન્શનમાં આવી ગયા હતા.
સાચી વાત છે. હું તો એક જ એક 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 બે ફોન થઈ જતો.
જો અત્યારે રશ્મિ કચરો વાળી અને મમ્મીને તો વધવાનું ચાલુ કરી દીધું અને પપ્પાએ બાવળિયા ગાલી ફોડું પડ્યું, કેમ કે કૂતરા ગાય લોહી પી જાય વાળામાં આવી છે. શું કરો પપ્પા?
આ શેડું બોલે ગાય ફોડું હોય ભાઈ, નેટ તોડી નાખી આપણે.
હમ હમ તો ગાય અત્યારે ખાવાનું હું બનાવવા પૂછી લઈએ મમ્મીને. લગભગ તો દાળની વાત થઈ હતી. દાળ મમ્મી દાળ બનાવે? દાળ ચણી દાળ, મગની દાળ, ઘઉંના બાજરીના રોટલા,
હું દાળ બનાવું, મગની દાળ, બાજરી.
બાજરીના. ચાલો તો ગાઈસ અમે જઈએ છીએ ડ્રેસિંગ કરાવવા, હું અને પપ્પા બે જણા. તો ચાલો જઈએ આપણે દવાખાને, ડ્રેસિંગ કરાવવું પડશે કાલનું, કેમ કે લોહી તો બંધ થઈ ગયું પણ ટોકા લીધેલા એટલે ડ્રેસિંગ. મમ્મી અમે જઈએ હો, ડ્રેસિંગ કરીને આવીએ.
હા, જો પૈસા તો ડુંગળી બટાકા લાગી બે કિલો દેજો.
હેરતા જઈએ કેમ કે બાઇક ચલાવવાળું કોઈ હા નહીં, તો રિક્ષામાં જઈશું અમે. સ્ટેશન પહોંચવા આપણે. રિક્ષામાં ઉતરી જાય ને આપણે દવાખાને જઈએ. હવે હવે આવી ગયા તો દવાખાને આવી જઈએ. પપ્પાને બી વેઇટ કરીએ, ડૉક્ટર આવ્યા નહીં અને પપ્પાને બધા બેઠા છીએ દવાખાને. ડ્રેસિંગ કરાવવાનું છે આજે. તો ફાઇનલી આપણે ડ્રેસિંગ કરી દીધું અને દવા બવા કરી, પાટો બધી દીધો અને હવે મંગળવારે આપણને કીધું કે સારું, હવે લોહી આવતું નહીં. તો ચાલો આપણે ઘેર જઈશું. પપ્પા પાસે દવા લેવા જઈએ, દવા લેવા આવશે એટલે આપણે જઈએ આગળ. પાટો બાટો બધું ફ્રેશ થઈ ગયું નવું.
એટલે આપણે હવે પાછળથી જઈએ ઘેર. રિક્ષા મૂકવા આવ્યા તો દઈએ એટલું. એ જો અત્યારે તડકો આવે તો કપડાં બધા સુકાવા મૂકે. મારા શર્ટ ને પેન્ટ ને બધું લાવ્યું તે સુકાવા મૂકે, સ્વેટર ને બધું અત્યારે. અને ખાવાનું થઈ ગયું હોય તો આપણે ખાઈ લઈએ, ભૂખ લાગી છે હવે જોરદાર. દાળ તો થઈ ગઈ છે, દાળ થઈ ગઈ રશ્મિકા?
હા,
તો ખાવાનું કાઢજે, હું ખાઈ લઉં. ગોટા બોટા બનાવો વાગી તે. તો ગાઈસ ગોટા બોટા ખાવા પડી. ચિકન વિકન મંગાવો કેરી નસ બસ. તરબૂચ ખાવું લાલ લાલ. કાલે પણ લોહી આવ્યું તો લાલ, આજે તરબૂચ ખાઈ તો લોહી આવી જાય નહીં એમ?
હા,
કાલ લોહી નીકળી જાય, બધું લોહી ભરવું પડશે ને આપણે.
તો ભરૂચ પણ નીકળતી બધું નીકળી હતું.
હા, એટલે તરબૂચ ખાઈએ એટલે લોહી બની જાય પાછું. બહુ એવું એવું ખાવું નહીં તો ખાધું, ખાવાનું બાકી એવું તો બસ ખાઈ લઈએ આપણે.
હા, ખા બાકી
આજ મગની દાળ અને તળેલા પાપડ અને તરબૂચ તો ખાધું અને બાજરીના રોટલા એટલે ખાઈ લઈએ. દૂધ ખાવાનું, સાસ તો ખાવાનું ના પાડે, દૂધ ખાઈએ પણ ખાવા આવી ગયા.
દૂધ તો મન બોલે.
અને પપ્પા ડુંગળી કાપે. કેટલી વાર ડુંગળી કાપતા લાવજો. ખાતા ખાતા પુમતાજીની વીડિયો જોઈ પહેલાં ના ડુંગળી આવી જાય તો બચી ગયા. આ પાપડ દીધા, બધા ફેમિલી ખાવા બીજી હતા તો ખાઈ જાય. મમ્મીને બધા ખાવા બેઠા બધા. અને હશે ખાવાનું નહીં, ખાવાનું નહીં વાગે અત્યારે. ના રશ્મિકા ચા મૂક્યો તો ચા નાસ્તો કરી લઈએ આપણે. પપ્પાને તો હાલ ઉઠ્યા ત્યાં મોટું ધોવા હેડે પપ્પા. અને મમ્મીને બધા બહાર બેઠા, છોકરાને બધા વાતો કરી. મમ્મી ચા પીવા. બસ ચા પાપડ અને બિસ્કિટ લાવે રશ્મિકાને.
હવે આનંદ
બટાકા ડુંગળી આ પપ્પા પાટણથી. અને રશ્મિકાને અત્યારે ખાવાનું કોઈક બનાવે, ખીચડી બનાવવાનું ચાલુ કર્યું હો.
હા,
અને પૂજાને આયા અચાનક ખબર કાઢવા આયા.
હમ જો આ ફોડી નાખી.
ગૌતમ બે જા પડી ગયો. કાલ નવું લાઈન નાખતો તને તૂટી ગયું.
કાલ હજાર રૂપિયા લાયા, કાલ હોજના રાખો.
કાચના બધું સેટ કરીને કમ્પ્લીટ લાવ્યો હતો, ફાટી ગઈ ભાઈ.
એના
હા ભાઈ, પપ્પી તો આવ્યો રમવા. રમવા આવ્યો પપ્પી તો રમવા. અને પૂજાને આ નાસ્તો કરવા માંડી.
કોણ છે? કોણ છે? કોણ છે?
ખાઈને આવી ગયા છે
હા,
તો
ભૂખ લાગી હતી પાપડ.
એ ચા બા પી ચો. પૂજા અચાનક સરપ્રાઈઝ આપી છે. અને જો ગાઈસ, સંદીપે સ્પ્રે લાવ્યા, બધા નાખેલા અને ફાયર સ્પ્રે. હા સંદીપ, કજે ફાયર. જો ગાઈસ, તો ફાયર કરે.
વેટી લાય.
જો ગાઈસ, ફરીથી કર, એકદમ એક દારૂ પકડી રાખતો થા ફાયર. તો ગાઈસ, બધા ફાયર જોવા આવી.
મળ્યો.
<laughs> બળે થઈ ગયો.
ના મેલવા.
તો ગાઈસ, અત્યારે ખાવાનું બનાવી દીધું, ડુંગળી અને સેવાનું શાક. તો આપણે ખાઈ લઈએ. પૂજા, ખાવાનું કરજે.